તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. અહીંયા તમે તડકો જોઈ શકો છો, બહુ જ તડકો છે. આપણા બધા વૃક્ષ ને બધું છાયા લઈ લીધું છે. ધનવેલ આ બધા તો અલગ અલગ પ્રકારના છે મિત્રો વૃક્ષ, જેના આપણને પણ નામ નથી આવડતા. બાપુ ને બાપુજી લઈ આવ્યા જ રાખે નવા નવા. સામે તડકેથી બધા અહીંયા લઈ લીધા છે આપણે, કારણ કે તડકો આપણે એવો પડે છે ને તે કરમાઈ જાય. બહુ જ વૃક્ષ થઈ ગયા છે ઘરમાં નકરા. આ બહુ મસ્ત છે છોડ, તમે જોઈ શકો છો, પર્પલ કલરનું છે, એક નંબર છોડ છે. તો મિત્રો, અહીંયા આપણે કિચનમાં આવી ગયા છે ને આજે તો આપણે મોર્નિંગમાં મારે જ નાસ્તો બનાવવો પડ્યો, કારણ કે આજે તો બધા છે કામમાં. તમે જોઈ શકો છો ગરમા ગરમ ચા અને બટેકા પૌવા છે આપણે સવાર સવારનો નાસ્તો. અને અત્યારે અહીંયા અમારે મહેમાન બેસી ગયા છે નાસ્તો કરવા. તમારો આજે મુંબઈનો નાસ્તો છે, શું કેવું?
બસ મજા આવે.
ચાય ને બટેકા પૌવા. તમારે મુંબઈમાં એ જ હોય ને નાસ્તો?
હા, વધારે આવો આવો હોય.
અને આપણે મુંબઈમાં સવારે સવારે શું શું નાસ્તો હોય બીજો? વડાપાવ ને એવું હોય, મેં બહુ સાંભળ્યું છે.
હા, એવું બધું મળે તમારે ઇડલી સંભાર વધારે હોય એવું બધું હોય.
સવારે ઇડલી સંભાર ને એવું હોય એમ?
હમ.
ઓકે, તો ચાલો, તમે તો રોકાવાનું છે ને હજી.
હમ.
હવે આપણે ક્યાંક ફરવા જવાનું વિચારું છું, શું કેવું? ટ્રેનમાં જ પણ આપણે અમરેલી ટ્રેન બંધ થઈ ગઈ છે કે દિવસની.
હા, એ ખોદી નાખ્યું ને.
હા, ખોદી નાખ્યું છે, નકર તો આપણે સત્તાધાર ને જુનાગઢ ને ત્યાં જાત ને મજા આવે.
હમ.
તો આપણે બીજે ક્યાંક ગોઠવવી હવે જોઈએ.
જોઈએ, પ્લાન બનાવી.
હા, પ્લાન બનાવે છે. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. અને અહીંયા બાપુએ આપણે દૂધી ને બટેકા સુધારી નાખ્યા છે. બાપુ, આજે દૂધી બટેકાના શાકનો પ્રોગ્રામ લાગે છે.
હા, અને ચણાનું શાક કરવાનું છે.
ચણાનો શાક છે સાથે, તો આ બીજા બટેટા લાગે છે.
એ આમાં ગ્રેવી કરીને નાખવાનું ચણા બટેટા. ઉષા માસી કાંક નવીન કરે છે, ચણાનું, બટેટાનું, કાંદાનું એવું બધું ગ્રેવી કરે.
એવું છે, નવીન કરે છે.
હા.
અને અહીંયા આપણે ઉષા માસી તો કાંક નવીન જ આઈટમ બનાવે છે, અમે કોઈ દી અમે ને બાપે ઉષા માસી બનાવી જ નથી હો.
એટલે આ શેની ગ્રેવી કરી છે?
હા, જો કડી પત્તા છે, લસણ છે, જીરું છે, ટમેટા છે, કાંદા છે.
હા, એટલી બધી વસ્તુની ગ્રેવી કરી છે મિક્સ.
બધી, હા. હમણાં આપણે કડી પત્તા ન ખાઈએ.
હા, આમાં ગ્રેવી કરીને નાખીએ તો ચાલે.
ખાઈએ, હા. કડી પત્તા હેલ્થ માટે ઉનાળામાં તો બહુ સારા.
હા, હેલ્થ માટે સારા ને. આપણે માસી આ બનાવવાનું છે શેનું શાક?
આપણે ચણાનું શાક બનાવવાનું.
ચણાનું શાક બનાવવાનું છે. એટલે છોલે ચણા કે ઓલા બાબુ તો સાદા દેખાડતા હતા, ગ્રેવી વાળા.
સાદા ચણા પણ ગ્રેવી વાળા, સાદા પણ ગ્રેવી વાળા બનાવે.
ઓકે, અહીંયા બાબુ સોડા લઈને આવે છે.
હાલો બધા સોડા પીવા.
હા, સોડા પી જો. અહીંયા આપણી ગ્રેવી પણ રેડી છે અને આ બટેકા હોતન. ચણા ને બટેકા કેમ માસી?
થોડી લચકા જેવી ગ્રેવી માટે.
હા, આપણે ચણામાં બટેટાનો ચૂંદો કરી નાખો.
અને બટેટામાં, હા, ચૂંદો કરીને સાથે નાખી દે.
ઓકે, એ આપણે તેલ પણ આવી ગયું છે.
હા, આમાં
તો માસી તમારું શું કેવું, તમે મુંબઈમાં તમારે સૂર્ય કુકર તો નો હાલે ને?
ના, મારે બાલ્કની છે તો ચાલે, પણ ન ચાલે.
હા, બાકી ટેરેસ ઉપર તો ન ચાલે, કારણ કે 50-50 માળની બિલ્ડિંગ હોય.
હા, ન ચડવા દે.
હા, એટલે જ.
એટલે પણ ત્રણ જણા છે તો સૂર્ય કુકર કોઈ મતલબ નથી.
હા, ત્રણ જણા છો એટલે.
બાકી મને સૂર્ય કુકરનો બહુ શોખ, મસ્ત થાય એમાં.
હા, પણ ભાતે મીઠા થયો નહીં. આપણે માસી સીધી તેલમાં જ ગ્રેવી એડ કરી દેવાની
હા, સીધી તેલમાં.
અને આપણે રાઈ જીરું ને એવું કઈ નાખવાનું કે?
હા, રાઈ જીરું થોડા હલકા નાખવાના, પછી કઈ નહીં નાખવાનું.
હા, સુગંધ તો માસી બહુ સરસ આવે છે. શું
હમ.
અહીંયા આપણી ગ્રેવી બહુ મસ્ત રીતે સતળાઈ છે,
હા, હવે આ સતળાઈ જાય પછી મસાલા નાખી.
નાખી દેવાના. આપણે સારી રીતના ગ્રેવી તો બ્રાઉન થઈ ગઈ હતી માસી, ને આપણે મસાલો શેનો કર્યો?
હા, બસ પછી જો હળદર નાખી, ધાણા જીરું નાખ્યું અને કાશ્મીરી મરચું નાખ્યું. હા, અને બટેટા એડ કરી દીધા છે હવે.
કાશ્મીરી મરચું. માસી આ તમે ગ્રેવી એવી કરી ને તો આમ પાઉંભાજી જેવી લાગે છે ને, મને જોતા જેવી લાગે છે કે ખાલી ખાલી ભાખરી કા રોટલી અરે ચાલે.
છોકરા, હા, સરસ લાગે. હા,
હા, હકીકતમાં મિત્રો બહુ જ સરસ માસી ગ્રેવી કરી છે, એમનેમ પણ ખાવાની મજા આવે. અને અહીંયા ચણા આપણે એડ કરી દીધા છે,
હવે થોડુંક 10 મિનિટ આપણે સાંતળવા દઈએ એટલે તેલ મરચું બધું ઉપર આવી જાય.
ચડવા દેવું. હા, હાલે આવી જાય.
હા, થોડોક મસાલો ગરમ એડ કરશું,
હા, ગરમ મસાલો એડ કરશું એટલે શું આમ ટેસ્ટી લાગે.
ટેસ્ટી લાગશે.
પણ બધા શાકમાં ન કરાય હો માસી, ગરમ એ પડે ને પાછું.
નહીં, બધા નથી, અમે નથી વાપરતા.
હા
અમે કાશ્મીરી મરચું જ ખાઈએ છીએ, તીખું બી કમ ખાઈએ છીએ.
હા. અને આપણે આ શું કરો છો તમે? આપણે સેજ સેજ બટેટા હોય એને આમ ચૂંદી નાખો એટલે કંઈક નો આવે.
હા, ક્રશ કરી નાખ.
અને આપણે આમાં દૂધી બટેકાનું શાક રેડી થઈ ગયું છે.
હા, દૂધી બટાકા.
એ બાબુએ બનાવ્યું છે દૂધી બટેકાનું શાક ને. બધી આઈટમો માસી બનાવે અમારે.
હા,
તે માથેથી ગ્રેવીમાં ધાણા જીરું એડ કરી દીધું છે. અને માસી થોડોક અમથો ગરમ મસાલો એડ કરી દો.
હવે થોડો ગરમ મસાલો એડ કરી, થોડોક એવો, ઝાઝો નહીં.
થોડોક જ કરવાનો, નકર શું નકરી ગરમ મસાલાની સુગંધ આવ્યા રાખે.
હા, ઉનાળો છે પાછો.
હા, સારી રીતના હવે માસી થઈ ગયું લાગે છે તો જ તમે માથેથી નાખો.
હા, હવે બની. હા, બસ બની ગયું છે.
હા, ટેસ્ટ એટલે બહુ સારો લાગે છે, જોતા જ મસ્ત લાગે છે.
સરસ બનશે.
આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. સ્પેશિયલ માસીનું શાક, પછી દૂધી બટેકાનું શાક, રોટલી, ઢીકો મારેલી ડુંગળી અને છાશ. દાદા, આપણે શાક કેવું થયું છે? માસીએ બનાવ્યું છે ચણાનું ગ્રેવી વાળું.
અરે ભાઈ, આ મારી જિંદગીમાં મેં કોઈ દી ચણાનું શાક નથી ખાધું.
મસ્ત થયું છે ને? આ બહુ ભાવ્યું દાદાને તો અમારે.
અરે મસ્ત, એટલે પાઉંભાજી જેવું થયું છે અને હાથે મારી બહુ સરસ બનાવે.
હા હા, બહુ.
આપણે શાક બનાવે બાબા કોરા મોરા,
હા, કોરા મોરા બનાવે, બરોબર.
આવી કરવું જોઈએ.
હા, મુંબઈની સ્ટાઇલમાં બનાવ્યું દાદા.
બહુ સરસ થયું ભાઈ.
હા, બોલો બા.
આ ચણાનું શાક ખાતો ખબર પડે તો.
હા, મેં આટલે જ લીધું છે. હા, મને માસી કહેતા હતા એકવાર શાક જે હું મુંબઈ સ્ટાઇલમાં બનાવું છું.
આ બનાવ્યું જો, હું મારી જિંદગીમાં નથી ખાતી જો લીધું.
હા, તો હા, દાદાને બહુ ભાઈ.
આવું ખાધું જ નથી કોઈ દી શાક.
પણ તાર દાદા શું કીધું?
હા હા, દાદા એ પેલી વાર ખાધું. શું કેવું દાદા?
અમારા ઘરના માળી મરી ગયા, કોઈ દી આવું શાક નથી ખવડાવ્યું. લે.
વાહ, એ વાત સાચી. તો ચાલો આપણે જમી લઈએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આજે તો આપણે જવાનું છે ફરવા. તો અહીંયા માસી ને બધા તૈયાર થઈ ગયા છે. તો કેમ છો માસી?
બસ મજા હો.
અને આપણે ફરવા જવાનું છે આજે, ખોડિયાર માતાજીના મંદિરે જવાનું છે ને, તો ચાલો જઈએ.
હા, ચલો મંદિરે. હા,
ને બા ને એ બધા તો રિક્ષામાં બહાર બેસી ગયા છે.
બેસી ગયા છે.
હા, અને રુદ્ર ને તે ક્યાં છે?
ચાલો, બસ એ આવશે હમણાં.
હા, તે ડાયરેક્ટ આવશે ત્યાં?
હા, ડાયરેક્ટ આવશે.
ઓકે, તો ચાલો આપણે જઈએ. તો ચાલો મિત્રો આપણે જઈએ ને તમને બધા કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં, તમને આગળ આગળ બધું દેખાડતા જશે.
ઉપર વયો જા.
અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ખોડિયાર માના મંદિરે. તમે જોઈ શકો છો પૂરી પલટન આવી ગઈ છે રિક્ષામાં. તો અહીંયા આપણે માધવભાઈ બેસી ગયા છે હિંચકા ખાવા. તમે જોઈ શકો છો અહીંયા નાના બાળકોનું હિંચકા ખાવાનું છે. કેવી મજા આવે છે હિંચકા ખાવાની? બહુ મજા આવે છે. વાહ ભાઈ વાહ, તો ખાઓ હિંચકા ખાઓ. અને અહીંયા મિત્રો તમે ખાલી વ્યૂ જોવો ખોડિયાર માતાજીના મંદિરની બાજુમાં, બહુ મસ્ત નેક્સ્ટ લેવલ વ્યૂ છે. વાહ ભાઈ વાહ.
અને અહીંયા આપણે બાપુ વાળા છે બાકડો. તો શું કેવું બાપુ આપણે અહીંયા
બિચારા આ બધા વાળી નાખીએ તો કોક આવા વાળા બેહે ને પાંદડા ખીરાસ ને.
હા સેવા કરો છો એમને આપણે ખોડિયાર માતાજીના મંદિરે.
હા, અહીંયા આપણે બધા બેસીશું આગળ નાસ્તો કરવા.
હા, નાસ્તો કરવા બેસવું. અને બાપુ આપણે નાસ્તો પણ લાવ્યા છો?
તો આગળ જો હમણાં નાસ્તો કરવા બેસું ને તો મેં તો એટલું ચોખ્ખું કરી નાખ.
હા, ચોખ્ખું કરી નાખે. બધા બેસી ગયા છે નાસ્તો કરવા. મસ્ત મજાની ચોળા ફળી ચટણી. તો શું કેવું બા, કેવી લાગી તમને અહીંયા આપણે નેચરલ વાતાવરણમાં ચોળા ફળી?
અરે હાઈ ક્લાસ છે બાપા, ચોળા ફળી ચટણી,
હા, નહીં આપણે વ્યૂ એવો છે અને મંદિરે મજા આવે કે નહીં?
અરે મજા આવે.
તો વાંધો નહીં, ચાલો તો આપણે નાસ્તો કરી લઈએ.
આલે મી આલે.
આપણે બા બેસી ગયા છે નેચરલ વાતાવરણમાં ને.
જુનાગઢના રાજા રા નવઘણ વિશે આમ કે આ ચારણ કુળના દેવી છે બધા. આપણે અત્યારે અહીં ખોડિયાર આવ્યા છે, આપણે ગરિયા ખોડિયાર કહેવાય, એ તાત્કાલિક પરસા પૂરવા વાળા,
હા હા
એ બાપ.
એ ચારણ કુળના માં વરુડી, સમજે?
હા
આ નવઘણના કુળદેવી માં વરુડી, એને જીભની માનેલી બેન હતા, આયરની દીકરી, એનું નામ જાહલ હતું.
હા
કેમ કે રા રાખીને વાત કરજો તો આયરનો ઉગાને માર્યો હતો ને આ રાને બચાવ્યો હતો, રા વંશના રાજાને, રા નવઘણને.
હા, બચાવ. હા, બચાવ્યા હતા.
એટલે સમય પ્રમાણે કાળ પડ્યો, દુષ્કાળ પડ્યો.
હા
એટલે આ લોકો આહિર સમાજ છે ને એ માલધારી હતા, એટલે એ માલ લઈ અને કચ્છમાં ગયા.
હા હા, કચ્છમાં.
એ આ કચ્છમાં ગયા.
હા.
એ ત્યારે આ ભારતમાં કે પાકિસ્તાન અલગ નહોતું, એ સિંધમાં ગયા. ત્યાં સિંધનું રાજ સુમરા પાસે હતું, મુસ્લિમ લોકો પાસે, મોમડિયન પાસે.
હમ. હા હા, મોમેડિયન લોકો પાસે હતા.
હા, હિન્દુસ્તાન જ હતું એમ. પછી 6 મહિના એમને રે તો આ આપણા ઢોર જીવતા રે, આની કોર કાળ પડ્યો હતો ગુજરાતમાં.
હા હા, આપણે કાળ પડ્યો હતો.
એ કચ્છી ગુજરાત જ ગણાતું, પણ અહીં સૌરાષ્ટ્રમાં કાળ હતો. તે ન્યાનો સુમરો અથોક રૂપાળા જાહલબાઈ હતા, એટલે એની દ્રષ્ટિ ખરાબ થઈ.
હા.
તો કે મારા રાજની અંદર તમે આ તમારું નેહડું નથી એટલા માલઢોર લઈને આવ્યા, એટલે કે તારે હવે મારી હારે લગ્ન કરવાના છે.
હમ. હા
એ કે અમારે ચારણ કુળની કન્યા, આહિર સમાજની કન્યા, અમે કે એકદમ નિયમ વ્રત વાળા હોય, અમે સાક્ષાત માં ચામુંડાને માનીએ, માં ખોડિયારને માનીએ, માં વરુડીને માનીએ. મને 6 મહિનાની મુદત આપો કે 6 મહિના પછી હું તમને લગ્ન કરું કે એવી રીતે.
હા
અને એને એના વરને હમીરો, એના વરનું નામ હતું, એને એક પત્ર લખી અને હમીરાને પાહાબંધી કડિયા પહેરતા, એને કડિયાને નસ હોય બે આ નાડી જેવી, એને બાંધી દીધી જકડીને.
હા હા હા, પેલાના જમાનામાં પહેરતા.
અને કે હવે 6 મહિના તો હાલતા લાગશે કે, એટલે તું રાત દી ગણ્યા વગર કે તું મારા ભાઈ રા નવઘણને ન્યા પહોંચ કે, અને કે તારી બેન જાહલ માથે ખરાબ દ્રષ્ટિ કરી છે અને સુમરાએ કેદ કર્યા સમાન છે ને એ માં વરુડીનો દીવો લઈ અને અખંડ દીવો લઈ અને બેઠા છે હામાં, અને તારે ગમે એમ કરી ન્યા પોગવાનું છે, પણ રાત ક્યાંય રહેતો નહીં તો તું પોગાય છે.
હા. ઓહો. હા હા હા, પોગવાનું છે. હા.
તે આ અમીર આવ્યો અને હાલતો હાલતો પાછો થાકી જાય તો રાત રહી જાય છે.
હા હા, થાકી જાય એટલે.
હાલે છે ખૂબ, થાકી જાય તો રાત રહી જાય છે. એમાં એક નીંદર ખાલી ઝેર મારવાને બદલે આખી રાત હુવાયરું. હવે બાકી રહ્યો એક દી, એમ કે 6 મહિના તો હાલી ન કે 6 મહિનાનો માર્ગ હતો.
હા, એક દિવસ. હા હા
પછી એને કે અરે અરે કે હવે આ બાંધેલી ચીઠી છે, અને દોડવા માંડ્યા અને આવ્યા જુનાગઢ રાનોઘરના દરબારમાં. તો એટલા મેલા લુગડા, માલધારીનું રૂપ એમ, અને કહે છે કે તમે જુનાગઢના રાજાની અંદર તમારો પ્રવેશ અમે નહીં કરવા દઈએ. અરે તો કે એની બેનની ચીઠી, તો કે આવા ભિખારા જેવા બેનની ચીઠી છે એને થોડા આવે. તો કે હું એનો બનેવી છું.
હા
એ કે ભાઈ એક કોક માઈક આંગલો બનેવી થઈને આવ્યો છે અને આ ક્યાંક ચીઠી બાંધી છે અને તમને મળવા માંગે છે.
હા
અરે કે તમે એને રોક્યો હું કામ? કે લાવો.
હા.
જોવે છે તો અમીરાન બાળી કે ઓહો, કે આ તો મારી બેન ચાહલનો પતિ છે કે. બોલો.
તમને બાની વાત કેવી લાગી, જમાનાના જુનાગઢના રાજાની વાત કેવી લાગી, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ મિત્રો એ અડધી જ વાત તમને કહી છે અને એનો પાર્ટ 2 આપણે બીજા બ્લોગમાં આવશે, તો જરૂરથી જોજો. ને આપણે મિત્રો બાની તો વાતો સાંભળીને બહુ જ મજા આવી ગઈ વરુડી માતાજીની. તો ચાલો હવે તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને બાની વાતો કેવી લાગી. ને ચાલો હવે ઘર તરફ જઈએ અને આપણે માસીને બધા શું રસોઈ બનાવે છે તે જાણીએ. અને માસી આપણે અત્યારે સાંજે શું રસોઈ બનાવો છો?
બટેટાનું શાક, ભાખરી,
વાહ ભાઈ વાહ, બટેકાનું શાક, બટેટાનું શાક અને અહીંયા ભાખરી ચડે છે અને કાસરી દળી લાગે છે.
ભાખરી. હા, આવી જો કોથમરીની કાચરી ખાવા.
કોઠીંબાની કાસરી. આપણે કઈ માસી બહુ ભૂખ તો લાગી નથી, કારણ કે આપણે નાસ્તો કર્યો ચોળાફોળી. કેમ હતી માસી ચોળાફોળી? આપણે પ્રખ્યાત છે હતી અહીંયાની. હા, તો ચાલો આપણે રસોઈ બનાવી નાખો અને પછી બેસી જઈએ જમવા. આપણું મસ્ત મજાનું માસી શાક બનાવે છે, સુગંધ જ એક નંબર આવે છે શાકની.